નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડાલી પોલીસ સ્ટેશનના કેબલ વાયર ચોરીના ડિટેક્ટ ચાર ગુના ડિટેક્ટ કરી મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી વડાલી પોલીસ. મળતી માહિતી મુજબ પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ડોક્ટર પાર્થ રાજસિંહ ગોહિલ સાહેબ સાબરકાંઠાનાઓએ જિલ્લામાં રહેલ અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા સાત માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી સ્મિત ગોહિલ સાહેબ ઈડર વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ અમો પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીઆર પટેરિયા તથા વડાલી પોલીસ સ્ટેશનના માણસો આ દિશામાં સતત કાર્યરત હતા. જેના આધારે વડાલી પોલીસ સ્ટેશનના માણસો વાહન ચેકિંગમાં હતા તે દરમિયાન ખાનગી બાતમીદારથી બાતમી મળેલ કે વડાલી તાલુકામાં તેમજ આજુબાજુના ગામડાઓમાં ખેડૂતોના ખેતરોના કૂવા પરથી રાત્રિના સમયે કેબલ વાયર ચોરી કરતા રીઢો આરોપી નરેશભાઈ શેનાભાઈ મોતીભાઈ ઠાકોર ઉંમર વર્ષ 33 રહેવાસી ધરોદ તાલુકો વડાલી જિલ્લો સાબરકાંઠાનાઓએ કોથળામાં કેબલ વાયર લઈ ઘંટોડી ગામ તરફ આવી રહેલ તેવી બાતમી મળતા ખાનગી ડ્રેસમાં પોલીસ ગોઠવાયેલ ગયેલ અને સદર આરોપી ઘંટોડી ગામ તરફ આવતા પોલીસે કોડન કરી કેબલ વાયર મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. બાદ સદર આરોપીને પોલીસ સ્ટેશન લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા વડાલી પોલીસ સ્ટેશનના અને ડિટેક્ટ કરેલ ચોરીના નીચે મુજબના ગુનાઓ પોતે કરેલ હોવાની કબૂલાતો કરતો હોય, ડિટેક્ટ કરેલ ગુનો વડાલી પોલીસ સ્ટેશન પાટે ગુના રજિસ્ટર નંબર 1120905423166/2023 તારીખ 15/4/2023 ઇપિકો કલમ 379 મુજબ વડાલી પોલીસ સ્ટેશન પાટે ગુના રજિસ્ટર નંબર 1120954230560/2023 તારીખ 12/12/2023 ઇપિકો કલમ 447 379 મુજબ. 3 વડાલી પોલીસ સ્ટેશન પાટે ગુના રજિસ્ટર નંબર 11290542240 590/2024 તારીખ 22/12/2024 ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 303(2) મુજબ વડાલી પોલીસ સ્ટેશન પાટે ગુના રજિસ્ટર નંબર 11290542502 33/2025 તારીખ 5/5/2025 ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ નંબર 303(2) મુજબ ગુનો નોંધાયો હતો. આરોપીને કેબલ વાયર 255 એમ કિંમત રૂપિયા 12,750 કિંમતના મુદ્દામાલ સાથે પકડેલ. આમ ઘણા સમયથી અનડિટેક્ટ ગુનાઓને ડિટેક્ટ કરવામાં વડાલી પોલીસને સફળતા મળેલ છે. સદર આરોપીને પકડી ઉપરના ગુનાઓ કામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તારીખ 19/9/2025. આ કામગીરીમાં અજીતકુમાર સુરજીત તથા ચેતનકુમાર માવજીતભાઈ તથા કીર્તિકુમાર દશરથભાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર પટેરિયા સાહેબને Sabar Aawaz ન્યૂઝ પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન. રિપોર્ટર પ્રજ્ઞેશભાઈ બારોટ, વડાલી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.